હંમેશા ઇલેક્ટોરલ પોલિટિક્સમાં સિમ્બોલ અને ઓપ્ટિક્સનું બહુ મહત્ત્વ હોય છે કે તમે કેવા પ્રકારના ઓપ્ટિક્સ આપો છો, તમે તમારા એક્ટમાં કઈ રીતે, તમારી બોડી લેંગ્વેજ કેવી છે, તમે મતદારો સમક્ષ કઈ ભાષામાં વાત કરો છો, તમે મતદારો સમક્ષ કઈ રીતે પેશ કરો છો તમારી જાતને, એનું એક બહુ મહત્ત્વ હોય છે. ગમછો એ બિહારની ઓળખ છે, બરાબર. હવે બિહારના મતદારોને તમે જે રીલની વાત કરો છો એ રીલ તો પરિણામો પછીની છે, પણ એ પહેલાં નરેન્દ્રભાઈની એક રીલ આવી હતી જેમાં એ હેલીપેડ પર ઉતરે છે, ત્યાંથી એક ગમછો લઈ અને દૂર હેલીપેડથી દૂર ઊભેલા જે લોકો એમને જોવા ટોળે વળ્યા છે એમનું અભિવાદન કરે છે. એટલે તમે રીલમાં જુઓ તો એમ લાગે કે સામે કોઈ છે નહીં, પણ એકચ્યુઅલી એવું નથી. હેલીપેડ ગ્રાઉન્ડની ફરતે જે લોકો ગોઠવાયેલા છે એમને અભિવાદન કરે છે. વડાપ્રધાન તરીકે કદાચ એમણે અભિવાદન ન કર્યું હોય તો પણ ચાલે, કારણ કે એ સીધા ગાડીમાંથી ઉતરીને હેલિકોપ્ટરમાં બેસવા જઈ રહ્યા છે. પણ પોલિટિક્સમાં મેં કહ્યું એમ એક ઓપ્ટિક્સનું મહત્ત્વ હોય છે કે લોકોને એવી પ્રતીતિ થાય છે કે નરેન્દ્રભાઈ ત્યાં બેઠા બેઠા આપણને યાદ કરે છે અને એ ગમછો છે એ મેસેજ આપે છે, પોલિટિકલ મેસેજ આપે છે. એટલે નરેન્દ્ર મોદી આ મેસેજ અને ઓપ્ટિક્સ કેવી રીતે અપાય, ક્યારે અપાય અને કઈ રીતે અપાય એ બહુ સારી રીતે જાણે છે.